કલોલના કલ્યાણપુરા વિસ્તારમાં આવેલ કેલિકો મિલ કમ્પાઉન્ડમાં માંસ મટન ફેંકાતો હોવાના રજૂઆત બાદ કલોલ નગરપાલિકા સફાળી જાગી છે અને તાત્કાલિક ધોરણે સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. કલ્યાણપુરાના સ્થાનિકોએ કલોલ નગરપાલિકાના ચીફ ઓફિસરને રૂબરૂ મળીને આ સમસ્યાનું ધ્યાન દોર્યું હતું, જેને પગલે પાલિકા તંત્રએ હવે અહીં સાફ સફાઈ હાથ ધરીને પાવડર છંટકાવ કર્યો હતો.
કહેતો હતો કે તારા બાપનું કહેવાય નાના છે, તારું છે કે તે કે નાસીને સન્માન કે જતી રે કે, એવું મને કહ્યું.
મોહન સુતારની ચાલી, કલ્યાણપુરા, અમારા ત્યાં સામે કેલિકો મિલનું ગ્રાઉન્ડ આવેલું છે. ત્યાં માંસ મટનના વેપારીઓ જે પોતપોતાનો કચરો હોય છે તે રાત્રિ દરમિયાન ઠાલવી જાય છે. અમે ઘણીવાર એ લોકોને કહેવા છતાં એ લોકો માનતા નથી, જેથી કરીને આજે અમે ચીફ ઓફિસર નગરપાલિકાને અમે આજે આવેદનપત્ર આપ્યું છે, જેથી અમારે ત્યાં સાફ સફાઈ થાય અને આ વસ્તુનો નિકાલ થાય. અમે એ લોકોને જ રજૂઆત કરતા હતા, પણ પછી અમને એવું લાગ્યું કે આ લોકો નહીં માને, એટલે આજે અમે ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું છે.
ચીફ ઓફિસરે શું જવાબ આપ્યો છે તમને?
એમને કહ્યું છે અમે તાત્કાલિક ધોરણે આ વસ્તુનો નિકાલ કરીશું અને ત્યાંની સાફ સફાઈ કરીશું.
તમારી શું માગણી છે?
કની અમારે તો એ કચરો નાખવાના બધું બંધ કરી નાખવા, અમારે તો જોરમાં જ કરશે ભાઈ.
તમારી?
અને છોકરો બીમારી થાય, મારે તો રોજ ઉલટીઓ કરે પેલા છોકરા તો, બોલો એવું રોજ છોકરાને અમે ચો દવાખાના લઈને તોડીએ.